સવાર હાલ. તો અત્યારે મિત્રો આપણે મંદિરે આવી ગયા છીએ, તો આજના લાઈવ દર્શન કરાવીશું. અત્યારે આપણે મંદિરે છીએ અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો. તો બધા મિત્રો લાઈવમાં ચડાઈ જાય પછી બધા મિત્રોને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ઉપર જઈએ અને બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી આપણે બાપાની ચાંદીના મૂર્તિના દર્શન કરાવીએ, કેમ કે આજે થોડુંક પાછું લેટ થઈ જાય છે મિત્રો લાઈવ દર્શન કરાવવામાં. તો અત્યારે આપણે નીચે છીએ, ધીમે ધીમે ઉપર જઈએ અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો ઉપર જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે ઉપર ચાંદીની મૂર્તિ છે બાપાની. કૌશિકભાઈ બાપા સીતારામ આજે થોડાક લાઈવમાં લેટ છે, કેમ કે આપણે પહેલા ગાંધી મંદિરના દર્શન કરાવી દીધા છે, ગાંધી મંદિર સમાધિ મંદિરના. અત્યારે હવે આપણે ધીમે ધીમે છે એ ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. સંજયભાઈ વાઘેલા જેતપુરથી બાપા સીતારામભાઈ તેમને પણ, કાંતિલાલ પટેલ કાંતિભાઈ બાપા સીતારામ તમને પણ. તો ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ, ધીમે ધીમે અંદર જઈએ. આજે તેઓ પણ લેટ છે, કેમ કે આની પહેલા એક લાઈવ મૂકી દીધું છે આપણે. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. હાર્દિક ઠાકોર બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, સંજયભાઈ વાઘેલા જેતપુરથી બાપા સીતારામ. તો આ છે ચાંદીની મૂર્તિ, ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સંગમભાઈ ચાંદીની મૂર્તિ પાસે આવી ગયા છે બાપાની, તો દર્શન કરી શકો છો. આજના લાઈવ દર્શન બાપા સીતારામ કૌશિકભાઈ, જય શ્રી રામ. અને નવા મિત્રો જે જોડાણા એમને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, નવા સ્ટેટસ મૂકીએ છીએ, બાપાના નવા વીડિયો મૂકીએ છીએ. નવાગઢથી બાપા સીતારામને રામ રામ, બાપા સીતારામભાઈ સંજયભાઈ વાઘેલા. તો ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના.
જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામભાઈ.
અમને આપો ને બધા.
તો રોજ લાઈવ કરો છો ભાઈ? હા ભાઈ સંજયભાઈ, રોજ આપણે લાઈવ કરીએ છીએ સવારે અને સાંજે, બંને ટાઈમ બંને ટાઈમ આપણે લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન લાઈવ ચાલુ છે,
સારો પડે.
એક મિનિટ ચાલુ રાખજો મિત્રો. પાછળ પ્રકાશ ઓલો આવશે, બાપાનું મોઢું નહીં આવે. પ્રકાશ છે કે નહીં? એવું નહીં, પ્રકાશ છે ને એટલે નહીં આવે. નાઇટ મોડમાં ઓલું જોયું, પાછળ બાપાનો પ્રકાશ આવે છે.
ના ના, સરસ આવે.
આવી ગયો, આવી ગયો ને? નાઇટ મોડમાં પડ્યો ને, વાંધો નહીં.
આપણે લઈ લો ને સેલ્ફી.
હવે એક લઈ લો.
હા ભાઈ બાપા, જેતપુરથી બાપા સીતારામભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં નવો હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. રોજ આપણે સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો હાલ છે છે ખરું, પણ તોય બધા પાડે જ છે. તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. ચાલો તો આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન વિવો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આઠ વાગે મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ. આજના લાઈવ દર્શન મિત્રો. સોરી મિત્રો, થોડુંક વ્યવસ્થિત નહીં બતાવતું, કેમ કે પેલા ઓલા ભાઈને છે આપણે ફોટો પડતો એટલે થોડુંક હલતું હશે મિત્રો. હવે અત્યારે વ્યવસ્થિત દર્શન થઈ શકતા હશે. ફરી પાછું જણાવી દઉં નવા મિત્રોને કે જે મિત્રો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.
સુરભા તણસા તણસા. તો બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને ફરી જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ બાપાના સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. જો તમે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને તમે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરી શકો. અને વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી તેઓ પણ રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરી શકે. તો નવા મિત્રોને ખાસ વિનંતી કે લાઈક કરી દીજો અને પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો છે લાઈવનો. આપણે આની પહેલાં પણ ગાંધી મંદિર અને સમાધિ મંદિરનો લાઈવ મૂકેલું છે મિત્રો. તો નવા મિત્રો હોય તો એ જોઈ લે, કેમ કે આપણે રોજ સવારે મૂકીએ છીએ અને સાંજે મૂકીએ, બંને ટાઈમ આપણે લાઈવ વીડિયો મૂકીએ છીએ મિત્રો. બાપાના નવા સ્ટેટસ પણ મૂકીએ છીએ ચેનલમાં, નવા વીડિયો પણ મૂકીએ છીએ, બાપાની પોસ્ટ પણ મૂકીએ છીએ મિત્રો. તો ફરી નવા મિત્રોને જણાવી દો કે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. ટાઈમ હોય તો તમે સવારે આઠ વાગે જોડાઈ શકો છો. જય શ્રી રામ, બાબા સીતારામભાઈ, સંગમભાઈ. ચાલો મિત્રો, અવાજ આવે છે ભાઈ? તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.